જૌનપુરમાં ચાલતી વોલ્વો બસમાં ભીષણ આગ, યાત્રીઓએ બારીમાંથી કૂદી જીવ બચાવ્યા. જૌનપુરના સિકરારા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ આવતા પ્રતાપગંજ બજાર નજીક દિલ્હીથી વારાણસી જઈ રહેલી એક લક્ઝરી વોલ્વો બસમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનાથી બસમાં સવાર મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. આગની જ્વાળાઓ એટલી વિકરાળ હતી કે બસમાં સવાર 14 મુસાફરોએ પોતાનો જીવ બચાવવા માટે બારીઓ અને દરવાજાઓમાંથી કૂદી પડવાની ફરજ પડી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી. સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા.